ફરીવાર આપનું હાર્દિક સ્વાગત વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ધોરણ આઠ વિષય ગણિતની અંદર સ્વાધ્યાય આઠ જોવાના છીએ. સ્વાધ્યાય આઠ છે બેઝિક પદાવલી અને નિત્યસમ. તો ચાલો આપણે એના પ્રેક્ટિસ વર્કના દાખલાનું થોડું સોલ્યુશન શીખીએ. મારી સાથે જોડાઈ રહ્યો. ચાલો આપણે શરૂ કરીએ બેઝિક પદાવલી અને નિત્યસમ દાખલાનું સોલ્યુશન. આ સ્વાધ્યાય આઠ બેઝિક પદાવલી અને નિત્યસમ પ્રેક્ટિસ વર્ક ગણિત ધોરણ આઠના દાખલાઓ છે. ચાલો આપણે જોઈએ. અહીંયા વિદ્યાર્થી મિત્રો પદાવલીનો સરવાળો કરવાનું આપણને કીધું છે, ત્યારે એક પદાવલી આપી છે, કૌંસમાં એ માઇનસ બી વત્તા સી કૌંસ પૂરો વત્તા માઇનસ એ વત્તા બી વત્તા સી બીજો કૌંસ છે, ત્રીજો કૌંસ છે વત્તા A minus B minus C. આનો આપણને સરવાળો કરવાનું કીધું છે. ત્યારે હવે આપણે કૌંસને છૂટા કરીએ ત્યારે તો પહેલા કૌંસને એ માઇનસ બી વત્તા સી માઇનસ એ વત્તા બી વત્તા સી વત્તા A minus B minus C. હવે સજાતીય પદો જેને કહી શકાય કે ચલ સરખા હોય એને સાથે રાખીએ આપણે, તો એ માઇનસ એ વત્તા એ માઇનસ બી વત્તા માઇનસ બી વત્તા C plus C minus C. હવે અહીંયા કંઈ ન હોય ત્યારે એક વત્તા એક વત્તા એક એ વત્તા માઇનસ એક વત્તા એક માઇનસ એક વત્તા બી વત્તા એક વત્તા એક માઇનસ એક વત્તા સી ગુણ્યા સી. તો અહીંયા આપણી પાસે વધ્યા છે ચલ એ માઇનસ બી વત્તા સી, એટલે કે એ માઇનસ બી વત્તા સી આપણને જવાબ મળશે. આ રીતે પદાવલીનો સરવાળો કરી શકાય.
ત્યાર પછી છે બીજા દાખલાની રકમ ટુ એનો સ્ક્વેર માઇનસ થ્રી બીનો સ્ક્વેર પ્લસ ફોર સીનો સ્ક્વેર, બીજા કૌંસમાં છે પ્લસ બીનો સ્ક્વેર માઇનસ એનો સ્ક્વેર પ્લસ સીનો સ્ક્વેર પ્લસ ત્રીજા કૌંસમાં આપ્યું છે આપણને સીનો સ્ક્વેર પ્લસ એનો સ્ક્વેર માઇનસ બીનો સ્ક્વેર. હવે અહીંયા આપણે કૌંસની બહાર કાઢીએ એટલે ટુ એનો સ્ક્વેર માઇનસ થ્રી બીનો સ્ક્વેર પ્લસ ફોર સીનો સ્ક્વેર પ્લસ બીનો સ્ક્વેર માઇનસ એનો સ્ક્વેર પ્લસ સીનો સ્ક્વેર પ્લસ સીનો સ્ક્વેર પ્લસ એનો સ્ક્વેર માઇનસ બીનો સ્ક્વેર. અહીંયા પણ આપણે સજાતીય પદોને સાથે રાખીએ તો ટુ એનો સ્ક્વેર માઇનસ એનો સ્ક્વેર પ્લસ એનો સ્ક્વેર. હવે બી વાળા પદ લઈ લઈએ તો માઇનસ થ્રી બીનો સ્ક્વેર પ્લસ બીનો સ્ક્વેર માઇનસ બીનો સ્ક્વેર પ્લસ હવે સી વાળા પદ તો ફોર સીનો સ્ક્વેર પ્લસ સીનો સ્ક્વેર પ્લસ સીનો સ્ક્વેર. હવે અહીંયા ટુ એ સ્ક્વેરમાંથી એ સ્ક્વેર બાદ કરીએ એટલે આપણને જોવા મળશે two minus one plus one એનો square plus three plus one minus one બીનો સ્ક્વેર પ્લસ ટુ એનો સ્ક્વેર પ્લસ બીનો સ્ક્વેર પ્લસ માઇનસ થ્રી બીનો સ્ક્વેર પ્લસ સિક્સ સીનો સ્ક્વેર. એટલે આપણને આની સાથે ચલને અચલ સાથે ગુણતા જવાબ મળે છે વિદ્યાર્થી મિત્રો ટુ એનો સ્ક્વેર માઇનસ થ્રી બીનો સ્ક્વેર પ્લસ સિક્સ સીનો સ્ક્વેર. આ પદાવલીનો આપણને સરવાળો જોવા મળશે. ત્યાર પછીનો બીજો પ્રશ્ન છે કે બાદ બાકી કરો. હવે અહીંયા રકમ આપી છે કે three x square plus five x y minus નાઇનમાંથી x square minus two x y plus five ને બાદ કરો. માંથી એટલે બાદ કરો. તો આ રીતે બાદ બાકી કરવાની. Three x square plus five x y minus nine, આ પેલો કૌંસ, માઇનસ એક્સનો square minus two x y plus five.
હવે કૌંસને છોડીએ આપણે તો three x square plus five x y minus nine minus x square minus x square. હવે જો માઇનસ ટુ એક્સ વાય માઇનસની નિશાની આગળ એટલે minus minus plus two x y plus પાંચ અને માઇનસ પ્લસ માઇનસ માઇનસ પાંચ થયા. હવે સરખા સજાતીય પદ કહી શકાય અને સાથે રાખીએ તો થ્રી એક્સનો square minus x square plus five x y plus two x y minus nine minus five એટલે થ્રી માઇનસ વન એક્સનો square plus five plus two x y plus minus nine minus five. તો અહીંયા three x square plus five x y minus nine minus x square plus two x y minus five. હવે અહીંયા આપણને જવાબ મળશે વિદ્યાર્થી મિત્રો ટુ એક્સનો square plus seven x y minus fourteen minus નવ માઇનસ પાંચ એટલે માઇનસ માઇનસ પ્લસ થાય, નિશાની મોટાની એટલે માઇનસની. આ આપણને એની બાદબાકી બહુપદીની જોવા મળશે. ત્યાર પછીનો બીજો દાખલો છે નવ એક્સનો સ્ક્વેર વત્તા પાંચ એક્સ માઇનસ સત્તરમાંથી પંદર માઇનસ ચાર એક્સ પ્લસ થ્રી એક્સનો સ્ક્વેર બાદ કરવાનો છે. તો નવ એક્સનો સ્ક્વેર વત્તા પાંચ એક્સ માઇનસ સત્તર બીજા કૌંસમાં બાદ કરવાનું એટલે માઇનસ પંદર માઇનસ ચાર એક્સ વત્તા ત્રણ એક્સનો સ્ક્વેર. તો નવ એક્સનો સ્ક્વેર વત્તા પાંચ એક્સ માઇનસ સત્તર માઇનસ પંદર પ્લસ ચાર એક્સ માઇનસ માઇનસ પ્લસ થાય પ્લસ ચાર એક્સ અને પ્લસ માઇનસ માઇનસ એટલે માઇનસ ત્રણ એક્સ થાય. હવે સજાતીય પદોને સાથે રાખીએ. વર્ગવાળા પદો નવ એક્સનો વર્ગ માઇનસ ત્રણ એક્સનો વર્ગ પ્લસ પાંચ એક્સ વત્તા ચાર એક્સ માઇનસ સત્તર માઇનસ પંદર.
તો નવમાંથી ત્રણ બાદ કરી એક્સનો સ્ક્વેર વત્તા પાંચ વત્તા ચાર એક્સ વત્તા માઇનસ સત્તર માઇનસ પંદર. આપણને જવાબ મળશે વિદ્યાર્થી મિત્રો છ એક્સનો વર્ગ વત્તા નવ એક્સ માઇનસ બત્રીસ. આ આપણો જવાબ થયો. હવે આવે છે વિદ્યાર્થી મિત્રો ગુણાકાર. બહુપદીઓનો ગુણાકાર કઈ રીતે કરવો? અહીંયા તમે જોશો એક્સ વત્તા ત્રણ આ એક બહુપદી છે, એનો ગુણાકાર ત્રિપદી સાથે કરવો છે. ત્યારે આ દ્વિપદીનો ગુણાકાર ત્રિપદી સાથે કરીએ છીએ તો એક્સ વત્તા ત્રણ ગુણ્યા એક્સનો સ્ક્વેર વત્તા ટુ એક્સ વત્તા છ, આપણે એનો ગુણાકાર કરીએ ત્યારે પેલા એક્સનો ગુણાકાર એક્સ વર્ગ વત્તા ટુ એક્સ વત્તા છ સાથે કરીએ, પછી ત્રણનો ગુણાકાર એક્સ વર્ગ વત્તા ટુ એક્સ વત્તા છ સાથે કરીએ. હવે અહીંયા એક્સ ગુણ્યા એક્સ સ્ક્વેર એટલે ત્રણ એક્સ થયા, વત્તા એક્સ ગુણ્યા ટુ એક્સ એટલે ટુ એક્સનો સ્ક્વેર થયો, વત્તા એક્સ ગુણ્યા છ એટલે છ એક્સ થયા, વત્તા ત્રણ ગુણ્યા એક્સનો સ્ક્વેર એટલે ત્રણ એક્સનો સ્ક્વેર પ્લસ ત્રણ ગુણ્યા ટુ એક્સ એટલે છ એક્સ અને વત્તા છ તેરી અઢાર. હવે એક્સનો ઘન વત્તા ટુ એક્સ વત્તા થ્રી એક્સ સ્ક્વેર પ્લસ છ એક્સ વત્તા છ એક્સ વત્તા અઢાર. હવે આપણે એનો સરખા સજાતીય પદોનો સરવાળો કરી નાખીએ. એક્સનો ઘન વત્તા પાંચ એક્સનો વર્ગ વત્તા બાર એક્સ વત્તા અઢાર આપણને જવાબ મળશે. ત્યાર પછી એ માઇનસ ટુ આ એક પદાવલી ગુણ્યા A square minus three A minus five, આ ત્રિપદી સાથે દ્વિપદીનો ગુણાકાર કરીએ. સૌ પહેલા દ્વિપદીમાંથી એનો ગુણાકાર ત્રિપદી આખી સાથે કરીએ એટલે એ ગુણ્યા એનો square minus three A minus five. હવે અહીંયા માઇનસ ટુ લેવાના વિદ્યાર્થી મિત્રો, તો માઇનસ ટુનો ગુણાકાર પણ ત્રિપદી સાથે કરીએ તો માઇનસ ટુ ગુણ્યા એનો square minus three A minus five. અહીંયા આપણે એનો ગુણાકાર કરીએ તો એ ગુણ્યા એનો સ્ક્વેર એટલે એનો ઘન માઇનસ એ ગુણ્યા થ્રી એ એટલે માઇનસ થ્રી એનો સ્ક્વેર માઇનસ પાંચ ગુણ્યા એ એટલે માઇનસ પાંચ.
માઇનસ ટુ ગુણ્યા એનો સ્ક્વેર એટલે ટુ એનો સ્ક્વેર અને minus three a minus two એટલે પ્લસ સિક્સ એ અને માઇનસ પાંચ ગુણ્યા માઇનસ બે એટલે પ્લસ દસ. હવે એનો ઘન માઇનસ થ્રી એનો સ્ક્વેર માઇનસ ટુ એનો સ્ક્વેર માઇનસ પાંચ a plus six a plus દસ. એનો ઘન minus three a square minus two a square એટલે માઇનસ પાંચ એનો square plus minus five a plus six a એટલે પ્લસ એ અને પ્લસ દસ. આ આપણને જવાબ મળશે. ત્યાર પછી ટુ એક્સ કૌંસમાં એક્સ માઇનસ થ્રી પ્લસ ફોરનું સરળ રૂપ આપો અને પદાવલીનું એક્સ બરાબર બે કિંમત લઈ અને આ પદાવલીની કિંમત મેળવીએ. તો ટુ એક્સ કૌંસમાં x minus three plus four, જ્યાં એક્સ આપ્યો છે એટલે આપણે એને સરળ રૂપ આપી દઈએ તો ટુ એક્સનો square minus six x plus four. હવે જ્યાં એક્સ છે ત્યાં વિદ્યાર્થી મિત્રો આપણે ટુ મૂકીશું તો ટુ કૌંસમાં ટુનો square minus six into two plus four, તો બે ગુણ્યા બેનો વર્ગ એટલે ચાર માઇનસ છ ગુણ્યા બે વત્તા ચાર, તો બે ચોક આઠ માઇનસ છ દુ બાર પ્લસ ચાર, તો બારમાંથી બાર બાદ કરીએ એટલે આપણને જવાબ મળશે શૂન્ય. ત્યાર પછીનો બીજો પ્રશ્ન છે કે એક્સ કૌંસમાં એક્સનો square minus x plus one plus છ નું સરળ રૂપ આપો, એક્સ બરાબર માઇનસ વન લઈ અને કિંમત મેળવો. એક્સ કૌંસમાં એક્સનો square minus x plus one ગુણ્યા પ્લસ વન, એક્સનો ઘન માઇનસ એક્સનો સ્ક્વેર પ્લસ એક્સ પ્લસ છ. આ સરળ રૂપ થયું. હવે એક્સ બરાબર માઇનસ વન આપણે કિંમત લઈએ તો એક્સનો ઘન માઇનસ એક્સનો સ્ક્વેર પ્લસ એક્સ પ્લસ છ એટલે માઇનસ એકનો ઘન માઇનસ માઇનસ એકનો વર્ગ પ્લસ માઇનસ એક પ્લસ છ, માઇનસ એક માઇનસ એક પ્લસ માઇનસ એક પ્લસ છ.
અને આપણને જવાબ મળશે માઇનસ ત્રણ વત્તા છ બરાબર ત્રણ આપણો જવાબ મળ્યો. આ હતા બેઝિક પદાવલી અને નિત્યસમને લગતા દાખલાઓ. ફરીવાર આપણે નવા ટોપિક સાથે મળીશું. મારા તમામ વિડીયોને જુઓ, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરીવાર મળીશું નવા વિડીયોમાં.